બધાને જય શ્રી કૃષ્ણ. ઓગણીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિએ અજા એકાદશી વ્રત રાખવામાં આવશે. આ દિવસે વિશ્વના પાલનહાર ભગવાન વિષ્ણુના ઋષિકેશ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. ચાલો હવે ઓગણીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ અજા એકાદશી પર ભગવાન વિષ્ણુના આશીર્વાદ મેળવવા માટેના ત્રણ અસરકારક ઉપાયો વિશે જાણીએ. એક, અજા એકાદશીના પવિત્ર દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરો. તેમને કેસરવાળું દૂધ પણ અર્પણ કરો. આનાથી તમને ભગવાન વિષ્ણુના વિશેષ આશીર્વાદ મળશે. ઉપરાંત ઘરમાં ખુશીઓ આવશે અને સંબંધો મજબૂત બનશે. બે, જો તમારા ઘરમાં વારંવાર ઝઘડા થતા રહે છે અથવા પરિવારનો કોઈ સભ્ય કોઈ કારણસર દુઃખી છે, તો ઓગણીસ ઓગસ્ટના રોજ ભગવાન વિષ્ણુની સાચા મનથી પૂજા કરો. ઉપરાંત સાંજે પૂજા સ્થાન, રસોડા અને તુલસીના છોડ પાસે ઘીનો દીવો પ્રગટાવો. આ સમય દરમિયાન વિષ્ણુ મંત્રનો જાપ કરો. આનાથી તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા આવશે અને ઝઘડા ઓછા થશે. ત્રણ, એકાદશીને દિવસે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરો. આખો દિવસ ઉપવાસ રાખો અને મંત્રોચ્ચાર કરો. આ સાથે ગાય માતાની સેવા કરો અને ગાયને ગોળ સાથે ચાર રોટલી ખવડાવો. આ દરમિયાન તમારી ઈચ્છા ત્રણ વાર કહો. આશા છે કે આ ઉપાયથી તમારી કોઈ પણ મનોકામના પૂર્ણ થઈ શકે છે. આપને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો.